નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. સાંસદ વિનોદભાઈ ચાવડાએ આજે પ્રેસ કોન્ફરન્સમાં કેન્દ્રીય બજેટ અંગે વિસ્તૃત જાણકારી આપી. દેશનું વર્ષ 2024-25 માટે રજૂ થયેલ લોકહિતકારી બજેટ અંગે સચોટ માહિતી આપવા kutch જિલ્લા ભાજપ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છના સાંસદ અને પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદભાઈ ચાવડા અને kutch જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે દેશના હિતનું બજેટ ગણાવ્યું હતું. કેન્દ્રીય બજેટ અંગે kutch જિલ્લા ભાજપનું વિશ્લેષણ. મોદી સરકારનું ત્રીજું બજેટ હતું, જેમાં યુવાઓને રોજગાર અને કૌશલ્ય પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. આજે kutch જિલ્લા ભાજપ દ્વારા બજેટના મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. વિવિધ જૂથો પર ધ્યાન કેન્દ્રિત. kutch જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે વચગાળાના બજેટમાં જણાવ્યા મુજબ દેશમાં ચાર મુખ્ય જૂથો પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે, જેમ કે ગરીબ, મહિલા, યુવા અને અન્નદાતા માટે, જેમાં સરકારે એક મહિના પહેલાં તમામ મુખ્ય પાકો માટે ઊંચા લઘુત્તમ ટેકાના ભાવની જાહેરાત કરી ને ખર્ચ પર ઓછામાં ઓછું 50% માર્જિન આપવાનું વચન પૂરું કર્યું. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાને 5 વર્ષ માટે લંબાવવામાં આવી છે, જેથી તેનો લાભ 80 કરોડથી વધુ લોકોને મળશે. વિવિધ 9 જેટલી પ્રાથમિકતાઓ. આ વર્ષના કેન્દ્રીય બજેટમાં ખાસ કરીને રોજગાર, કૌશલ્ય, પ્રશિક્ષણ, એમએસએમઈ અને મધ્યમ વર્ગ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. આ બજેટમાં રોજગાર, કૌશલ્ય પ્રશિક્ષણ અને અન્ય તકોની સુવિધા માટે પ્રધાનમંત્રીની 5 યોજનાઓ અને પહેલોના પેકેજની જાહેરાત કરવામાં આવી છે, જેનો 5 વર્ષના સમયગાળામાં 4.1 કરોડ યુવાનોને લાભ થશે. આ માટે કેન્દ્રીય ખર્ચ રૂપિયા 2 લાખ કરોડ છે. આ વર્ષે શિક્ષણ, રોજગાર અને કૌશલ્ય પ્રશિક્ષણ માટે 1.48 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. કેન્દ્રીય બજેટ 2024-25માં 9 પ્રાથમિકતાઓ પર સતત પ્રયત્નોની કલ્પના કરવામાં આવી છે, જેમાં કૃષિમાં ઉત્પાદકતા અને અનુકૂલન ક્ષમતા, રોજગાર અને કૌશલ્ય તાલીમ, સર્વસમાવેશક માનવ સંસાધન વિકાસ અને સામાજિક ન્યાય, નિર્માણ અને સેવાઓ, શહેરી વિકાસ, ઉર્જા સુરક્ષા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, નવીનતા, સંશોધન અને વિકાસ અને આગામી પેઢીના સુધારા. રોજગાર સંબંધિત પ્રોત્સાહનો, પ્રથમ વખત નોકરી શોધનારા તેમજ ઉત્પાદન ક્ષેત્રે રોજગાર સર્જન, નોકરીદાતાઓને સહાય, કાર્યભારમાં મહિલાઓની ભાગીદારી, કૌશલ્ય તાલીમ લોન, શિક્ષણ લોન વગેરે અંગે વિવિધ જોગવાઈઓ કરવામાં આવી છે. સમાવેશ માનવ સંસાધન વિકાસ અને સામાજિક ન્યાય અંતર્ગતની જોગવાઈઓમાં પૂર્વોદય આંધ્રપ્રદેશ પુનર્ગઠન અધિનિયમ, પીએમ આવાસ યોજના, મહિલા સંચાલિત વિકાસ, પ્રધાનમંત્રી આદિવાસી ઉન્નત ગામ અભિયાન વગેરે અંગે જોગવાઈઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઉત્પાદન અને સેવાઓ અંતર્ગત એમએસએમઈને પ્રોત્સાહન આપવા માટે સહાય, મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં એમએસએમઈ માટે credit guarantee scheme, MSME loan માટે નવું આકારણી મોડલ, કટોકટીના સમયગાળા દરમિયાન credit support, Mundra loan, compulsory ટ્રેડ્સમાં સામેલ થવાની શક્યતાઓ અંગેની જોગવાઈ તેમજ ટોચની કંપનીઓમાં ઇન્ટર્નશીપ, ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, ભાડે આપેલા આવાસ, શિપિંગ ઉદ્યોગ, ક્રિટિકલ મિનરલ મિશન, દેવું વસૂલાત વગેરે અંગેની પણ જોગવાઈઓ કરવામાં આવી છે. તો બજેટમાં શહેરી વિકાસ અંતર્ગત વિકાસ કેન્દ્ર તરીકે શહેરો, પરિવારલક્ષી વિકાસ, શહેરી આવાસ, પાણી પુરવઠો અને સ્વચ્છતા, શેરી બજાર, સ્ટેમ્પ ડ્યુટી વગેરે જોગવાઈઓ તેમજ ઉર્જા સુરક્ષામાં પ્રાથમિકતા, પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના, નાના અને મોડ્યુલર ન્યુક્લિયર રિએક્ટરનું સંશોધન અને વિકાસ, Advance ultra super critical thermal power plant, પરંપરાગત સૂક્ષ્મ અને નાના ઉદ્યોગોને ટેકો આપવા અંગેની જોગવાઈ પણ કરવામાં આવી છે. આ ઉપરાંત બજેટમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાથમિકતામાં કેન્દ્ર સરકાર દ્વારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર રોકાણ, રાજ્ય સરકારો દ્વારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર રોકાણ, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, સિંચાઈ અને પૂર નિવારણ માટેની જોગવાઈઓ પણ કરવામાં આવી છે. તો ટેક્સ સંબંધિત મુદ્દાઓ તેમજ શ્રમ સુધારાઓ, ડોમેસ્ટિક ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ અને ઓવરસીઝ ઇન્વેસ્ટમેન્ટ માટેના પણ જોગવાઈઓની ચર્ચા કરવામાં આવી હતી. કચ્છને ટ્રેન મળે તે માટે રજૂઆત. તો હાલમાં જ ભુજથી દિલ્હી નવી ટ્રેન શરૂ કરવામાં આવી છે. તો આગામી સમયમાં કચ્છને વધુમાં વધુ ટ્રેનો મળે તેમજ એર કનેક્ટિવિટી મળે તે માટે સાંસદ દ્વારા પ્રયત્નો કરવામાં આવશે. તો કચ્છને વંદે ભારત ટ્રેન મળે તે પણ સંસદમાં રજૂઆત કરવામાં આવશે તેવું સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું. સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું કે
જે પ્રકારે આજે આપણે જોયું કે પ્રેસ વાર્તાની અંદર પણ વિશેષ રૂપે બજેટ સંદર્ભે વાત મૂકવામાં આવી હતી અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ત્રીજી વખત જ્યારે સરકાર બની છે અને સતત જે પ્રકારે લોકશાહીની ઉજવણી કરીને ત્રણ વખત ચૂંટણી જીતીને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનવાનું સૌભાગ્ય દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મળ્યું છે. 10 વર્ષની અંદર અનેક વિકાસના કાર્યો કર્યા છે. છેવાડાના લોકો સુધી યોજનાઓ પહોંચે, દરેક ક્ષેત્રને આવરી લઈ કરીને આપણે વિકાસ જોયો છે. આજે જ્યારે ત્રીજી વખત બજેટ જ્યારે દેશની સમક્ષ મૂકવામાં આવ્યું ત્યારે પણ આ બજેટની અંદર પણ રોજગાર, ગરીબ, મહિલા, યુવાનો અને ખેડૂતો માટે અનેક આશા અને વિકાસના જે તમામ ક્ષેત્રો આવરી લેવાતું જ્યારે બજેટ છે, આપણા સૌ માટે ગૌરવની વાત છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની જે નેમ છે કે 2047ની અંદર જ્યારે દેશની આપણે 100 વર્ષની જ્યારે ઉજવણી કરીએ ત્યારે વિકસિત ભારત બને, ભારત દરેક ક્ષેત્રમાં દુનિયાની અંદર અવ્વલ બને અને જેના ભાગરૂપે આપણે આ વર્તમાન સમયની અંદર સરકારના, કેન્દ્ર સરકારના અનેક મુખ્ય પાયાના જે વિકાસના કામો આપણે જોઈ રહ્યા છીએ અને બજેટની અંદર પણ મને લાગે છે કે આવનાર સમયમાં તમામ ક્ષેત્રોને આવરી લેતું અને ન્યાય આપતું આ બજેટ છે. આપણે જોઈએ છીએ કે છેલ્લા અનેક વર્ષોથી કચ્છની અંદર ઔદ્યોગિક રીતે મોટું kutch હબ બન્યું છે, જેના કારણે લાખો લોકોને રોજગારી મળી રહી છે. ભૂતકાળમાં એવું હતું કે કમાવા માટે બહાર જવું પડતું હતું, આજે લાખો લોકો કમાવા માટે કચ્છની અંદર આવે છે અને જે આ બજેટની અંદર વિશેષ જે ગરીબો માટે અને રોજગાર માટે, યુવાન ભાઈ બહેનો માટે જે વાત મૂકવામાં આવી છે, મને લાગે છે કે કચ્છની અંદર પણ એનો ફાયદો થશે. આવનાર સમયની અંદર જે પ્રકારે કલ્પના છે કે દેશની અંદર પણ રોજગારીની તકોનું નિર્માણ થાય અને કચ્છની અંદર પણ થશે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.